અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે દાંધિવાળા ડેમથી ઉપરવાસમાં સારો વરસાદ થતાં દાંધીવાડા ડેમમાં પાણીની આવક દાંધીવાડા ડેમની જળ સપાટી તારીખ અઠ્યાવીસ અગસ્ત બે હજાર પચીસ સમય સવારે અગિયાર વાગ્યા સુધી ડેમમાં એક હજાર આઠસો ત્રેપન ક્યુસીટ પાણીની આવક થઈ છે હાલ ડેમમાં પાણીનું જથ્થો ચુમાલીસ પોઈન્ટ એકત્રીસ ટકા છે હાલ દાંતીવાળા ડેમની જળ સપાટી પાંચસો એક્યાસી પોઈન્ટ ચાલીસ ફૂટ નોંધાય છે દાંધીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ સુધી છે नीरज गोडाणा जी एक्सप्रेस न्यूज़ बनास जी एक्सप्रेस न्यूज़ चैनल को सब्सक्राइब करना ना भूले ताजा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक जरूर करें हर न्यूज़ को लाइक करें